ગાઈસ, તો બકાલું આવી ગયું છે. બકાલાવાળા બેન છે અમારા માટે વેલા વેલા બકાલું મૂકતા જાય છે. તો બકાલું આપણું લેવાઈ ગયું છે. બકાલામાં શું લીધું છે આજે? રીંગણ છે, મઠ છે, મગ છે, ધનિયા છે. એ બકાલું આવી ગયું છે. અને મેં મારા માટે માંડવી સિંગ મંગાવી હતી. તો આ કિલો સિંગ છે, સોની કિલો છે અત્યારે. મસ્ત મસ્ત મૂંગફલી. પછી આ મહાદેવ માટે ફૂલ મંગાવીએ છીએ, પચાસના ફૂલ છે. અને આ ગાજર છે, એ સિત્તેરના કિલો આવે છે. મસ્ત મજાના ગાજર છે. જો કેટલા સરસ ગાજર છે. તો મને આવું બધી વસ્તુ બહુ ખાઉં છું, એટલે આવું બધું મંગાવી રાખવાનું હોય તો અમારે રોજે બકાલું બી એટલાનું જ થાય છે. તો ગાઈસ ચાલો, તો ફ્રેન્ડ્સ બકાલું બધું ફાઇનલી ભરાઈ ગયું છે. ડબલ ડોરનું ફ્રીજ છે, પણ એ પણ અમારે કમ પડે છે અને ઉપર એક ફ્રીઝર છે. જમી લીધું તમે?
જમવા બેઠા હો.
અચ્છા, શું બનાવ્યું?
રીંગણાનો ઓળો બનાવ્યો.
ઓળો, બાજરાના મસ્ત રોટલા.
હા,
વાવ,
મેં ધોળા લીધે ધોળા.
મસ્ત મજાનું બનાવ્યું છે. અમે ઉપવાસ હોય એટલે મસ્ત મજાનું જમવાનું કા.
હે, બે જોડી લેવી, બે ત્રણ જોડી ના એની કિંમત હોય.
જો જમતા પણ જાય અને ટીવી પણ જોઈ જાય. ના, નાનીમાં છે એ તો ઉપવાસ છે આજે. ફ્રેન્ડ્સ, તો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે ચાય પીવા માટે. બારિશ આવવાની થઈ છે એવું લાગે છે, બારિશ જેવું થઈ ગયું છે. વાતાવરણ એકદમ મસ્ત મજાનો માહોલ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આપણે શ્રાવણ માસ છે તો પણ સાંજના ટાઈમે મોડી ઉઠું છું, સવારે બી લેટ ઉઠાય છે. એક દિવસ પહેલાં વન ડે હું છ વાગે મોર્નિંગમાં ઉઠ્યો અને હવે પછી લેટ થઈ છે ઉઠવામાં. તો અત્યારે કાંઈ સવાર નથી, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને સાંજના અત્યારે ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે અને આપણે ઉઠી અને આવી ગયા છે ચાય પાણી પીવા માટે. તો આપણે તો જો અહીંયા મસ્ત મજાની થોડી બારિશ આવવાની લાગે છે અને કબૂતર મસ્ત બેસ્યા છે. જો તમે ઉપર જુઓ, મસ્ત મજાના કબૂતર બેઠા છે. વાવ.
ચકલીનો માળો બી ત્યાં રાખેલો છે. ફ્રેન્ડ્સ, તો અહીંયા પર છે સિંગ્સ ને આપણે છે એને સાફ કરવાની, કેમ કે અત્યારે ફ્રેશ ફ્રેશ હોય ને એટલે છે ને એને હોજ કરવી પડે, થોડી મીઠીવાળી હોય ને એટલે. હવે માંડવીની સિઝન ચાલુ થઈ ને, હવે મારે કન્ટિન્યુ ચાલુ જ રહેશે, કેમ કે મને બહુ જ ભાવે, બહુ જ, મતલબ બહુ જ. એટલે આ થોડી વહેલી હોય ને એટલે સાફ કરી નાખીએ એટલે મસ્ત બની જાય એકદમ. એ બાબુ બાબુ કેમ કરે છે? તો જો ગાઈસ, મસ્ત ધોઈ છે, હવે આવી ચોખ્ખી થઈ જશે મસ્ત મજાની. તો ચાલો બધી કાઢી લઈ, જેમ હાથમાં આવતી છે એમ કાઢવાની હોય છે. ગાઈસ, અત્યારે અવાજ નથી નીકળતો, શરદી અને ખાંસી એને બહુ થઈ ગયું છે ને એટલા માટે. અત્યારે બહુ ભાવ છે, સોની કિલો થઈ ગઈ છે. પછી જેમ બહુ આવતી જશે ને એમ ભાવ ઘટતો જશે. ઓલા ફેરી માંડવી સિઝનમાં છે ને મેં સોત્રીસ કિલો માંડવી ખાધી, ચોત્રીસ કિલો સિંગ ખાધી, બોલો ચોત્રીસ કિલો. મને બહુ જ ભાવે. ચાલો તો હવે લઈએ અને થોડી શેકી નાખીએ. મેને
રાખો, તમારે કરવું લાવો કર દો.
મેને લાખ મનાયા. કેટલી વાર ધોઈ છે, કેટલી વાર, મસ્ત મજાની કરી નાખી છે.
હાલો, પછી આપણે સબ્જી બનાવીએ. હાલો હાલો, સબ્જી બનાવીએ. હાલો હાલો, એમાં ખાઈ જાઓ. મારું તારે રોટલી ખાવી તો મારે ખાઈએ. હા, તો નોખી આપું, નોખી આપું તને, નોખી આપું, ખાલી નોખી આપું મારા દીકરાને. આમાં આપું, આમાં આમાં રોટી આપું. હા, રોટી ખાય કે તો હું ખાય? હમ કે મને હા, હમ શું ખાય?
એને હું ખાવું ખબર છે?
એને મને ખબર છે, એને ખાવો પેંડો.
તો દે ની, દે ની પેંડો દે.
હે ના, એને નથી ખાવો. આ તો કરો પેંડા ખાઈ ગયો.
દે દે દે.
મારી ખાય નહીં, બગાડીએ બગાડ્યો એટલે તારો વારો છે.
હા, દે ભલે. પણ દાદા આવ્યા તો કોઈ પેંડો આપ્યો છે. લઈ લે, ભૂખ હોય તો ખાઈ જા, રોટલો લઈ લે, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, લે ખાઈ જા. ખજૂરું ખાવું, હું ખજૂરું ખાવું.
ખાઈ લે,
ભલે ખાઈ જાય, તો તો ખવાય છે એમાં છોકરું છે.
ખાઈ લે.
એ શું ખાસ? એ શું ખાસ તું? પેંડો ખવાય? પાણી તે કે દાદા કે તો દાદા કે તો.
તું બેન કેટલું ભણી?
હે, હું બાર ભણી.
તું કેટલું ભણી? હા, નોકરી કરે બાપા?
હમ. ના, અમદાવાદ.
અમદાવાદ?
હા.
ઓ બાપા, ના મકાન છે ઘરના?
નહીં નહીં, ત્યાં હું શૂટિંગનું કરું.
શું બહુ સારું મારા બાપા ચાલે.
હા.
લ્યો,
તું બેન કોઈ કહે નહીં મારે નોકરી કરતા હોય.
<laughs> નોકરી કરતા વધારે.
હા બાપા, બહુ સારું મારા બાપા. એ પરમાત્મા ઈશ્વર હો હો ના પરમાત્મા ઈશ્વર આપે બાપા.
હા હા,
દક્ષિણા લ્યો કે દાદા?
હે ને? હા, દક્ષિણા લે.
દક્ષિણા લ્યો કે
તારે માવતર
પાલડી?
બાગડિયા.
હા
હા બાપા, ખબર.
ઓળખી ગયા દાદા.
હા,
હા, હું બધે બાપા જજમાની જવું જ પડે.
હા હા.
આરું એ.
સગન ભાયા, ભીમજી ભાયા, દુનિયામાં નામ બાપા પાલડી વાળા.
હમ હમ
પાલડી ગામ તો એ સગન બાપાએ મંદિર કર્યું, મને સાંભળે તે નાથોભાઈ એક જ દીકરો જે પગે લુલો.
હમ.
હાલે.
એ તેમાં દસ હજાર રૂપિયા દક્ષિણા, કદી કોઈ પાસે હોની નોટ નથી.
હા હા
સો રૂપિયા કેવા થાય કોઈને નામે આવડતું નહીં.
હા હા.
એ ટેમમાં દસ હજાર રૂપિયા દક્ષિણા આપી હતી, માંગને આખી લેન ને ત્રણ દીનું પ્રોગ્રામ. એ સગન ભાયા, ભીમજી ભાયા, એવું ભાઈ એ બાપા, એ મારા બાપ તું ન્યા
હમ. આરોહી દાદાને ભેગી મોકલી દેવી સારું ને જો કારું બહુ તોફાન કરે છે. દાદા કઈ ચા પાણી પીવા?
ના બાપ, બસ સાવ ઓછો છું બેન, કોઈ વ્યસન નથી મારે.
કેટલા વાંધો તને? જો આરોહી કેવી કે છા તો કેટલી બુદ્ધિ છોકરીને.
બાપા ભાઈ ભાઈ મારા બાપ એ સદા જેવજો બાપા લાય સુખી જો ભણવા દેવ બા.
દાદાને દે, દાદાને દે, દઈ દે, દાદાને દઈ દે, દઈ દે પૈસા દે, દાદાને
હા હા હા,
નહીં દે નહીં મારે કા નહીં મારે.
પૈસા દે.
એ દેવજો બાપા સુખી જો, બાલ મંદિર જજો બેન.
હા કે
હા હા, દેવજો મારા બાપ ભલા છે. આ તો તડ ખરખરો કે તડ
હે એ છે કોપ આ પાઘડી નીચે
એમ.
એમની તડ કે ખરખરો છે.
કોણ મરી ગયું?
ત્યાં ઓલા હામદભાઈના ભાઈનો દીકરો મને વાત મને તો ખબર નથી મને કે દાદા અમે ના જઈએ તડ.
એ માસી મને કહેવાય ગઈ, કોણ મરી ગયું?
એ આ હામદભાઈ નથી આપણે હામદ કાળા અને ભાઈની દીકરીને કાંઈ કયું બાપા.
હા હા,
મવા કે કોક નોકરી કરતો હતો ને,
હા હા, એ કાંઈ નહોતું. એ આપણા નગોબાની વાડીએ રહી ને એ બધા ત્રણ ચારે જણા બહેનોની ભાઈ ગયા. મને કે બાપા આવો, મેં કહ્યું મારે તો સાપ જવું બાપા. તો મેં તમે ન્યા રહીએ છો.
લલ્યો કહેવાય તો ના કહેવાય કે
આગળ આવ્યો તો મને ભૂલાઈ ગયું,
ભૂલાય તને કેમ જાય?
હા,
કોઈ કેવા આવે તો
ભૂલાઈ જાય.
મને જવું પડે મારા બાપ,
કાલ છે ને
મારા કામમાં ન જાય તો હાલ.
હે ક્યાં આજ છે ને?
કાલ છે કે આજ છે?
આજ આજ ગયા ને
કેટલા વાગે?
દસ વાગવા આવ્યા.
એ લોકો ગાડીને બે બે માણે ગયા લગભગ પાંચ છ જણા.
મોહમ્મદભાઈ નો છોકરો
એ ભાઈને એનો કુટુંબમાં છે કાંઈ અમુક તો નહીં હોય, એના ભાઈને એવું કાંઈક છે મારા બાપ. આ તો મને ખબર નહીં બેન, મને કે બાપ આવું તો કે મારા બાપ મારે ત્યાં તમે સ્થાપિત નહીં જવું તો તમે ત્યાં જઈએ છે. આ બેના ઘડી પળમાં હું થાય મારા બાપ, એ આમાં કોઈને ખબર નથી બેન.
શું હવે છે હોય શું થાય મારી
પલ પળમાં ઈશ્વર ધ્યાન રાખે ભાઈ. માણા તો એક મહેમાન તરીકે આવ્યા, આ મહેમાનની કંઈ પૂરી થાય
અરે હા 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 હા,
એ.
શાંતુના હાહરા છે, શાંતુ બોલતા.
હા હા, યા અમારો વાલો ભાઈ હતો ને તમારો ભાઈ દીકરો એ છોકરો તો બહુ
હા હા હા, વાલાભાઈ ને થોડું આવે માણસ
એટલે હા, મને ખબર
એમાં ભાઈ લઈ અમારે મજા આવે.
ભાઈ તું અંદર જાની.
જય ભગવાન બાપા.
હા, આવજો.
આવજો દાદા.
એ આ બેન, આ મારા બાપ આવ્યું છે ને મારા એ સદાય માટે
એ હું ભીખાતાની દીકરી છે હો, વર્તી ભીખાતાની દીકરી છે હો હું.
કે
રાઠોડ, ભીખાભાઈ રાઠોડ એની દીકરી છે, અમે અહીં રહી.
હા, અહીંયા, હા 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 હા, મારા ઇન્ડિયા.
હા હા,
અરે વાહ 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 વાહ, મારા અંતરનો આશીર્વાદ.
શાંતિ પ્રાર્થના કરવા, પ્રાર્થના કરવા કોક માણસ તને કે
હમ શું છે?
કપડાં ધોવાના છે,
એવું છે?
કપડાં, વાસણ વાસણ બધું બાકી છે.
તાર નાઈટી બે ફાડી નાખવાની છે.
ના.
હા મમ્મી, આ નાઈટી ફાડો તો.
એ ભાઈ રેવા દો.
મમ્મી, એનું નાઈટ એક ફાડી નાખો ને. ઓલું વ્હાઈટ નાઈટી છે ને, નથી સારું એ.
મારા હાથમાં આવે ને પાછા.
મારા હાથમાં ધોઈશ ને તો હાથમાં આવશે, ફાડી નાખીશ હું, જોતું.
હકારી દઉં.
તું ભલે ને છુપાઈ દે, મારે શું? આરું મમ્મી નાઈટી ફાડી નાખવું છે ને બેટા.
એ આગી રાખ, આગી બેઠા દે. હે, એ કરી નાખા, તું રેવા દે ને.
એ શું કહેશ મમ્મીને? હે, મમ્મીને શું કે બેટા? મમ્મીને શું કહેશ? મમ્મીને શું કહેશ? એવું બધું કોણ ખાવાનું કહીશ તને? એવું કેમ ખાશે? અત્યારમાં તો ઉપવાસ નથી શ્રાવણ માસ?
નહીં.
યાર, તું ઉપવાસ નથી બેટા? તું ઉપવાસ નથી? તું તો કહેતો ને શ્રાવણ માસ રહ્યો છું. હે, ગુડ મોર્નિંગ કહી દો.
હા, તો મજાક.
ચાલો, ગુડ મોર્નિંગ. આ ગુડ મોર્નિંગ કે એવો છે એમ. Mummy, good morning.
Good morning, જય માતાજી.
Good morning mummy. આને ક્યાં ગુડ મોર્નિંગ બોલે?
ગુડ મોર્નિંગ કેતા મેં હારું. Good morning, good morning.
Good morning Meena, good morning.
Good morning.
ચાલો ગાઈસ, અમારા ઘરે તો અત્યારે અત્યારમાં કપડાનું કામ ચાલુ થઈ ગયું છે. વોશિંગ મશીન છે, ભાભીએ બંધ કરી નાખ્યું એટલે વોશિંગ મશીન પોતે બની ગઈ. ના બેન, અત્યારમાં છે ને બધું ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. નાનું બેન વે, નાનું બેબુ વે, નાનું બેબુ પીવે છે. લચ્છી શું પીવે છે? ગાઈસ, આરોહી પી ઊભી રે, આમ હરખું તો મોઢું રાખ યાર. યાર, તમે તો બહુ કરી યાર. બસ ફ્રેન્ડ્સ, તો જો મસ્ત મજાની લચ્છી લાવ્યા છે અત્યારે. અત્યારમાં તો બાબુ છે ને લચ્છી પીવે છે. એકચ્યુઅલી બાબુને લચ્છી બહુ જ પસંદ છે. અમારા ઘરની અંદર અમારા બાબુની ફરમાઈશ છે ને હર કોઈ પૂરી થઈ છે, કેમ કે અમારો લાડકવાયો દીકરો છે અમારો. કા બાબુ? તો આજે બકાલું અમારે રોજનું, આપણે બકાલું રોજનું કેટલાનું થાય?
રોજનું બસો રૂપિયાનો બકાલો થાય.
એ મારા માટે લીધું ને?
આ તમારા માટે રીંગણનું જ્યુસ.
વાવ, જો આ બીજ વાવું નથી, બાકી તો બધા બીજ ભર્યા હોય.
હમ આજ નહીં બીજ.
એટલે મસ્ત છે. મને છે ને ઉપવાસમાં ઓળો બહુ ભાવે. કા બીજું શું લીધું છે?
હા, પછી ટમેટા છે, વીસના ધાણા, પછી ટમેટા.
વાહ, આ કોના માટે? મારા માટે?
આ તમારા માટે લીધા.
મને ગાઈસ આવું બધું બહુ ભાવે, છીપડા અને પછી કાકડી. કાકડી તમારે ભરી જોઈએ ઓલરેડી. આ રાત્રે હું ખવાય મારે, અત્યારે દિવસે તો ના ખવાય કંઈ પણ વસ્તુ. ધોવી પડશે હો છીપડાને. જો ટામેટા, મરચાં, ગુવાર.
હમ આમાં છે ગુવાર.
ગુવાર મસ્ત છે જો, તાજા ફ્રેશ ફ્રેશ. વાવ. તમે લોકો અત્યારે શું બનાવવાનું છે?
અમે અત્યારે દાળ બનાવવાના છે.
હમ હે મમ્મી, તમે અત્યારે શું બનાવવાનું છે? હા, એ લીધા કે પડ્યા હતા છે?
બાઈને કાલ ખાસ બાઈ એને પડ્યા તો બાઈને કહું દઈ દો, ખાઈ દો
હા,
દઈ જો ને,
વહી જાય
તો આપણે કોઈ નથી ખાતું.
દઈ દો, આપણે કોઈ નથી ખાતું.
ઘેર વહી ગઈ.
એટલે કોને દેવા છે?
હા, આ તો ઘેરે વહી જાય.
મીના મીના જયા
જયાનું કહે છે મમ્મી તો, જયાનું કહે છે.
મીના તો બેઠી
દુકાને હશે.
તો દઈ દે. નહીં, દુકાન નથી, ઘેર વહી જાય.
મોટો ભાઈ આવી ગયો કા?
દઈ જાય ને તમે તારે, અમારે ક્યાં ખાવા કેળા.
હા, આમ કેળા જ કોઈ નથી ખાવ. ધનિયા પણ મસ્ત છે, એકદમ મસ્ત, તાજા ફ્રેશ ફ્રેશ. અમારે વાડી તો નહીં, પણ અમારે રોજનું બકાલું બસો અઢીસો. કાલે કેટલા દીધું? બસો ને સાહીઠનું.
હા, કાલે બસો ને સાઠ નું, આજ બસો રૂપિયા.
આજે બસોનું. અને શ્રાવણ માસ છે એટલે બહુ જ મોંઘું છે બકાલું બધું, બહુ મતલબ બહુ જ. હલો, મારે નાવા જવું છે, નાઈને થોડી ફ્રેશ થઈ જાય. ગાઈસ, હું મારા સિસ્ટરના ઘરે જમરૂકમાં જમરૂક પાડવા માટે આવી છું. મને જમરૂક બહુ પસંદ છે, પણ બધા કાચા વધારે છે, બધા રોજે તોડી જાય છે. જમરૂક તો બહુ બધા આવ્યા છે, પણ જો આખી જમરૂક ભરી છે, પણ મને બહુ નથી, કાચા કાચા લાગે છે. જો ફૂલે ફૂલ જમરૂક ભરી છે આખી, ઓલ જગ્યાએ જમરૂક જમરૂક જ છે.
આવે બસ લઈ લે બા.
નાસ્તો
હા, તો ને ખ્યાલ ચાલે તો બે જણા ખરીદી કરતા આવીએ.
એ પણ આરું બની જવાની નકર તારી પાસે
આરુણ નહીં હો, અમે બે જણા જ જાવ. બે જણા જાઓ ગાડી લઈને તો બધું લઈને વહી આવીએ.
હા, આરું તારી પાસે નહીં, એની પાસે નહીં રહે. તું ઉતરા એટલે કે ગાડી નાખી આવે.
ત્યાર બાપા.
એક લહણ એ નાખી આવે જરાય લહણ, ડુંગળી, બટેટા, એક કિલો લહણ.
નહીં નહીં. હા, એ ત્રણ વસ્તુ લેતા આવીએ.
મારા મારું મોટું બીજું તમે આ કળિયું લેતા નહીં આવડે.
હમ. નહીં નહીં, હું તો મોટું જ લઈશ.
હા, એક કિલો એ, પાંચ કિલો ડુંગળી, પાંચ કિલો બટેટા.
બાબુના કપડા લાવવાના છે ને.
એ તો તારું
તો ગાઈસ, આજે મારી મમ્મીએ બનાવી છે દાળ, અડદની દાળ બનાવી છે મસ્ત મજાની.
અડદની
જો સ્મેલ જ એટલી મસ્ત આવે ને.
મસ્ત મજાની દાળ બની ગઈ છે આપણા ઘરે આજે. જેને ખાવું હોય આવી જજો. યમી યમી બનાવી છે મમ્મીએ. તો ગાઈસ, આજે પાછું બને છે દેશી ચૂલામાં મસ્ત મજાના રોટલા.
મમ્મી બનાવી.
આ શું કર્યું આવડું? આ બનાવવી પડે પેલા.
ઈ ખાલી એક છાંટું કર્યું છે. હા,
હાલો, આજે પણ રોટલા બને છે મસ્ત મજાના. આપણે નાવા જવું છે, બારિશ આવતી નહીં એટલે હું કે બારિશની વાટે નથી કે બારિશ આવશે તો હું નાહીશ એવું નથી. <laughs> માટીના તાવડીમાં રોટલા ખાવાથી કંઈ મજા જ કંઈ ઓર છે. અમારે તો ભાભી ટાઈમ થાય એટલે રોટલા બનાવી નાખે છે. હું બનાવવા લાગુ એવું નથી. ને આજનું વાતાવરણ તમે ખાલી જોવ કેવું છે ને. છાંટ આવે છે, શું કરીશ હવે? છત્રી રાખું? અરે બાપરે. ગાઈસ, તો જો રોટલા બને છે, બારિશ આવી ગઈ છે.
એ બનાવી દે મા દીકરી.
અહીં મારે છાતા રાખીને ઊભું પડે છે.
તમને બીજી વાર એમ જ કે હા, માખી આવે.
માખી પણ એક બે આવે છે, ઉડેશ. દિલ્લો રે દરવાજો તારો ઉઘાડો ધેરા. આ ધુવાડો ધુવાડો ધુવાડો, મને ધુવાડાની એલર્જી છે હો ભાઈ.
નહીં છે ને, તો બધી બાજુ છે, સજે નથી પકડતો હોય જશે, હોય જશે.
વાવાઝોડું. હા, એટલે વહી ગયો. અલે છાતા મૂક દો બાજુ.
લાવ હું રાખા પછી.
ફ્રેન્ડ્સ, તો દિયાબત્તી થઈ ગયા છે. હવે દિયાબત્તી કરીને ઉપવાસ છોડવાનો છે. તો ફાઇનલી દીવાબત્તી કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે જવાનું છે ઉપવાસ છોડવા માટે. થોડા દિવસ પછી ચાટા આવ્યા છે, બાકી વરસાદ તો છે નહીં. મમ્મી છે ગાડીઓને બધું ઢાંકે છે. અને આપણે તો જો અહીંયા વરસાદ જેવો માહોલ થઈ ગયો છે આજે, આવશે કંઈ નક્કી નહીં.
તમારે ગરમ રોટલી ખાવી ન ખાવી.
ભાભી રોટી બનાવે છે તો ગરમ ગરમ બધાને ખાવાનું કહે છે. મમ્મી બધું કામકાજ કરે છે અત્યારે, આપણે તો કંઈ કામ નહીં કરતા. ફ્રેન્ડ, જમવામાં બની ગઈ છે રોટી ઓર સબ્જી. આ મારા માટે બટેકાની સબ્જી બની છે મસ્ત ગરમા ગરમ, ને રોટી બનવાનું ચાલુ છે. જો બને છે મસ્ત મજાની રોટી. ગાઈસ, તો હવે બને છે ચા ગરમા ગરમ. તો આપણે આ પચીસ વાળી થેલી છે દૂધની. જોકે દૂધ તો અમારે ફ્રીજમાં પડ્યું હોય, પણ અત્યારે જ પૂરું થઈ ગયું છે. મહેમાન બધા આવે છે ખબર કાઢવા માટે, એટલા માટે તો અમારે જો અત્યારે આ થેલી નાખી છે. બનાવું છું ચા. અહીંયા બન્યો છે સિસ્ટર માટે ઘીમાં પરોઠો. મસ્ત મજાનો ઘીવાળો પરોઠો બનાવ્યો છે ભાભીએ. વાવ, મને તો જોઈને લાલ ટપકે છે, હું ઉપવાસ છું. ના, ઘીવાળો મને ભાવતું જ નહીં. હાલો, તો હવે ચા રાખી દીધી છે બનાવવા માટે, થોડી વાર બની જશે. એટલે એમાં તો ઉબાલી આવવા માંડ્યો છે, હમણાં જ મૂકી છે. બહુ ફાસ્ટ લાગે છે ગેસ. તો મસ્ત મસ્ત ચાય બની ગઈ છે. અહીંયા પાછી અલગથી ભાઈ માટે રોટી બને છે, પરાઠો ઘીવાળો.
રાધા રે દો.
મેરે કો તોડ મત ડાલ.
કરીને તો ખાવું.
ફ્રેન્ડ, તો અત્યારે વાગ્યા છે સાંજના, મીનુ, કેટલા વાગ્યા? આઠ વાગી ગયા છે અને જો ઉજવાડું કેટલું મસ્ત છે. ને આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે ઉપવાસ થોડોમાં લેટ થઈ ગયું છે, ભૂખ નથી લાગી એટલે થોડું લેટ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તો જમવાનું ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. વાગ્યા છે આઠ અને આપણે ઉપવાસ છોડવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ છે રોટી છે ઘીવાળી મસ્ત મજાની. આ ઉડદની દાળ છે, હું ખાતી નહીં પણ થોડી એવી ટેસ્ટ કરવા માટે લીધી છે. આ આલુની સબ્જી છે, હરી મિર્ચ, અચાર, સેલેડ, પછી આ સેલેડમાં સીપડા છે, પછી આ સેલેડમાં ગાજર છે, આ કકડી છે અને આ સિંગ છે. સિંગ વગર આપણને ન ચાલે. અને આલુની સબ્જી છે, ખાલી મારા માટે બનાવી હતી. બાકી રોટી છે ઘરના માટે, પરાઠા છે, પછી ચા બનાવેલી છે, આમાં બાજરાનો રોટલો છે, આમાં ઉડદની દાળ છે, અચાર છે. ફાઇનલી બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. તો ચાલો આપણે હવે જમી લઈશું આરામથી મસ્ત મજાના. પાણી ઘટે છે, પાણી લઈને આવું. તો ચાલો ગાઈસ, હવે જમવાની શરૂઆત કરી નાખીએ છીએ. પરોઠો ખાવો છે પહેલાં, પરોઠો પહેલાં ટ્રાય કરીએ. દાળવાળી સબ્જીમાં દાળ હું ઓછી ખાઉં છું, ક્યારેય નહીં ખાતી. વાવ, દાલ સારી છે, બટ એકચ્યુઅલી આપણે ન ભાવે.